દાહોદ જિલ્લાને નવા બે તાલુકા જાહેર કર્યા હતા, ત્યારે આજે આ તાલુકાના વિભાજન થયેલા ગામોને સરળતાથી તમામ લાભો તેમજ સરકારી કામોમાં સરળતા કામો વહેલી તકે તેમનો નિકાલ આવે તેમજ નવીન ગોવિંદ ગુરુ લીમડી તાલુકા જાહેર થતા આજે નવીન તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરીએ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં નવીન બે જેટલા તાલુકાઓ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં સુખસર તેમજ ગોવિંદ ગુરુ લીમડી તાલુકા જાહેર કરાયા હતા. જેમાં આજે તારીખ છ ઓક્ટોબર સોમવારના રોજ લીમડી તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરીએ ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો, રાજકીય પક્ષોના નેતાઓ સહિત દાહોદ જિલ્લાના કલેક્ટર તથા ઝાલોદના એસડીએમ, ટીડીઓ સહિતના લોકો હાજરી હાજર રહી અને નવીન ગુરુ ગોવિંદ લીમડી તાલુકાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આજે ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનું શુભારંભનો આ પ્રસંગ છે અને આજે અમારા માન્ય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર પૂરી બધા અધિકારી, પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે. તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનીય આપણા પ્રદેશના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેન્દ્ર વિકેન્દ્રીકરણ કરીને જે ઝાલોદમાંથી આ લીંબડી ગોવિંદ ગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદ ગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે, એ ગોવિંદ ગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમણે ગોવિંદ ગુરુ જે કામગીરી કરી હતી, એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે, ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો, એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે. આજે સુશાસન કોને કહેવાય, પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં અઠ્યોતેર વર્ષ પછી આજે લોકોને મળી રહી છે. આજે ગામડું સદ્ધર બન્યું છે, ત્યાં એમની પોતાની આર્થિક વ્યવસ્થા, સ્વચ્છતા, સ્વાભિમાન, શિક્ષણ, આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે. અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા જે ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે ખૂટતી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું. અને આ તબક્કે હું રાજ્ય સરકારનો, આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદ ગુરુના નામે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું છું.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.